હે બાખડિયા બકરા ચારે બાતે હરને, બાખડિયા બકરા ચારે રે. હે બાખડિયા બકરા ચારે બાતે હરને, બાખડિયા બકરા ચારે રે. ઓહો, આજ ચાલી ચાલીને હું એ થાક્યો ને મારા બકરાએ થાક્યા. બપોરનું ટાણું પણ થઈ ગયું છે, તો લાવ લાવેલા ભાત ભોજન કરું અને પછી ધીમે ધીમે અહીંયાથી મારા બકરા લઈને આગળ હાલતો થાવ. તો લાવ સામે વડલાનું ઝાડ દેખાય છે, ત્યાં મારા બકરા બેસાડું અને પછી લાવેલા ભાત ભોજન કરી ધીમે ધીમે અહીંયાથી આગળ હાલતો થાવ. તો લાવ એકવાર ભોજન કર્યા પહેલા મારા દ્વારકાધીશને યાદ કરું અને પછી લાવેલા ભાત ભોજન કરી અહીંયાથી ધીમે ધીમે ડગલે મારા બકરા લઈને આગળ હાલતો થાવ. હે ગર્યો છે ગોહર ને મીઠે હાકર, ગર્યો છે ગોહર મીઠે હાકર, અને મારો મારો તો લાવ મારા દ્વારકાધીશને તો યાદ કર્યા, હવે લાવેલા ભાત ભોજન કરું અને પછી ધીમે ધીમે અહીંયાથી મારા બકરા લઈને આગળ હાલતો થાવ.
હલો. અરે, આ વનવગડાની અંદર ભક્તિનો રાગ સંભળાઈ રહ્યો છે. લાગે છે કે હરજી ભાટી જરૂર મારા નામનું ભજન કરતો હશે. તો લાવ, હવે સમય આવી ગયો છે આ હરજીને દર્શન આપવાનો. તો લાવ, આજે સાધુ રૂપે જઈ આ હરજીને દર્શન આપું.
અરે જય સિયારામ ગોવાળ, જય સિયારામ.
ઓહો, આજ અઘોર વગરાની અંદર અવાજ કોનો આવ્યો? તો લાઈ જઈને જોવો અજાણ્યો માણસ કોણ છે. ઓહો, આ તો કોઈ સાધુ મહારાજ છે. અરે સાધુ મહારાજ, આજ તમારા ચરણોમાં હરજી ભાટીના જય સિયારામ. આજ અઘોર વગરાની અંદર આ હરજીના શું કામ પડ્યા મહારાજ?
અરે હરજી, હું આ વનવગડાની અંદર ફરી ફરીને ખૂબ જ થાકી ગયો છું, તો તમારી પાસે કઈ અડધો ટુકડો રોટલો પડ્યો હોય તો આ સાધુ મહારાજને ભોજન કરાવો હરજી.
અરે સાધુ મહારાજ, આજે તમે થોડાક જ મોડા પડી ગયા. હું હમણાં જ મારા દ્વારકાધીશને યાદ કર્યા અને એના પછી લાવેલા ભાત ભોજન કરી હાલ જ ઊભો થયો છું. તો મારી પાસે ખાવા માટે કઈ જ નથી, માટે તમે ચાલતા જાઓ મહારાજ, મારી પાસે ખાવા માટે કઈ જ નથી.
અરે હરજી, તમે જુઓ તો ખરા, આ તમારા ખભે જે કામડી નાખી છે એ કામડીની અંદર મને બટકું રોટલો દેખાય છે. હરજી, તમે જુઓ તો ખરા.
અરે આ સાધુ મહારાજ પણ બહુ હઠીલા છે. તો લાવ એકવાર મારી કામડીની અંદર જોઉં કે બટકું રોટલો વધ્યો છે કે નહીં. ઓહો, અરે આ શું, વિશ્વાસ મને આવતો નથી, કારણ કે જમતા જમતા એક એઠો ટુકડો વધ્યો છે. તો લો સાધુ મહારાજ, આ બટકું રોટલો વધ્યો છે, તો તમે પણ ભોજન કરો.
અરે લાવ હરજી. અરે હરજી, આજે તમે મને ભોજન તો કરાવ્યા, પરંતુ તમારી પાસે આ બકરા છે, તો મારે તો તમારા આ બકરાનું દૂધ પીવું છે, તો મને દૂધ આપો ને.
અરે સાધુ મહારાજ, મને લાગે છે કે તમે કોઈ ગાંડા બાવળિયા કે પછી પાગલ બાવળિયા લાગો છો. સાંભળો મહારાજ, આજ વર્ષોથી આ જંગલની અંદર હરજી ભાતી બાકડિયા બકરા ચારે, મારું એકેય બકરું દૂધનું નથી, તો હું તમને દૂધ ક્યાંથી આપું મહારાજ? માટે ચાલતા થાવ મહારાજ, મારી પાસે દૂધડા નથી.
અરે હરજી, તમે જુઓ તો ખરા, સામે વડલા નીચે બેઠેલી બકરીના જમના આચરમાં મને દૂધ દેખાય છે હરજી. અરે હરજી, આ સાધુ મહારાજ પર થોડો તો વિશ્વાસ રાખો હરજી.
અરે સાધુ મહારાજ, અરે સાધુ મહારાજ, તમે મને લાગે છે કે તમે ખરેખર કઈ, અરે મહારાજ તમે ગાંડા થઈ ગયા છો. અને આજે તમે કહો છો કે સામે વડલા નીચેલી બેસેલી બકરીના જમણા આચરમાં તમને દૂધ દેખાય છે. તો સાંભળો મહારાજ, એ બકરી તો હજી નાની છે. કદાચ તમે કોઈ બીજી બકરી કીધી હોત તો હું માનત, પરંતુ એ બકરી તો હજી નાની છે, તો હું તમને દૂધ ક્યાંથી આપું? માટે હે સાધુ મહારાજ, તમે ચાલતા થાવ, મારી પાસે દૂધડા નથી.
અરે હરજી, એકવાર જઈને જુઓ તો ખરા હરજી.
અરે હા, આજ મારા બધા બકરા બાકરિયા છે, પરંતુ હે સંતો, આજ આસરાનો ધર્મ પારવા હરજી ભાટી સતના પારકા લેવા આજ બાકરિયા બકરા દોવા જાય. આજ જઈને જોવે મારા બકરા દૂધના છે કે નહીં. આજ હરજી ભાટી બાકરિયા બકરા દોવા જાય. હે દૂધડા દોવા હાલ્યો બાતે હરજે, દૂધડા દોવા હાલ્યો રે. હે બાકરિયા બકરા દોવે બાતે હરજે, બાકરિયા બકરા દોવે રે. તેરદમ તેરદમ દોવે બાતે હરજે, તેરદમ તેરદમ દોવે રે. હે બાકરિયા બકરા દોવે બાતે હરજે, બાકરિયા બકરા દોવે રે. ઓહો, અરે આ શું? વિશ્વાસ મને આવતો નથી, કારણ કે આજ મારા બાખડિયા બકરા દૂધના થયા છે. નક્કી આ સાધુ મહારાજ કોઈ ચમત્કારી લાગે છે, પરંતુ જે કોઈ હોય મારે ને એમને શું લેવા દેવા. આજ એમને દૂધ માગ્યા છે તો હરખથી દૂધ પાવું. અરે લો સાધુ મહારાજ, આ જગોર વગરાની અંદર હરજી ભાટી તમને દૂધ પાવે, હરખથી દૂધ પીઓ વાલા.
અરે લાવ હરજી. અરે લો હરજી, આ દૂધ તમે પણ પીવો.
ભલે મહારાજ.
ઓહો, અરે આ શું? અજાણ્યા સાધુ મહારાજના એઠા દૂધ પીવાથી આજ મારા રોમે રોમાં આનંદ થાય. હવે મને એવું લાગે છે કે મારો ભગવાન મારી નજીક, પરંતુ મારા મનમાં વહેમ, કારણ કે અઘોર વગડો, અઘોર વગડાની અંદર હરજી ભાટી એકલો, તો એને ભગવાન ક્યાંથી મળે? તો લાવ, આ ચમત્કારી સાધુ ભાગી જાય હે પહેલા એમની સાચી ઓળખાણ લઈ લઉં, એમની સાચી ઓળખાણ લઈ લઉં. અરે સાધુ મહારાજ,
અરે જય સિયારામ ભગવાન. હવે હું મારો રસ્તો કાપી ધીમે ધીમે આગળ વધું.
અરે નહીં નહીં મહારાજ, સાંભળો મહારાજ. હે મહારાજ, આજ અઘોર વગરાની અંદર તમે ખાવાનું માગ્યું, હરજી તમને ખાવાનું આપ્યું. અઘોર વન વગરાની અંદર તમે દૂધડા માગ્યા, હરજી તમને દૂધ પાયા. માટે હે સાધુ મહારાજ, આજ તમને આ હરજી ભગત પૂછે કે હે સાધુ મહારાજ, તમે કોણ છો અને ક્યાંથી આવો છો? એની થોડીક મને ઓળખાણ આપતા જાઓ મહારાજ, થોડીક મને ઓળખાણ આપતા જાઓ.
અરે હરજી, સાધુ મહારાજને તો શું હોય, જંગલો જંગલ ભટકી માગી ખાવાનું જ હોય. અરે હરજી માટે આજ મારું અસલી સ્વરૂપ છે.
અરે નહીં નહીં સાધુ મહારાજ, આજે તમારા કહેવાથી મારી ઝોલીમાંથી બટકું રોટલો નીકળ્યો હોય, આજે તમારા કહેવાથી મારા બાકડિયા બકરા દુધાયા છે, માટે મારું મન માનતું નથી. માટે હે બાવલિયા, આજ હરજી ભાટી તમે વારંવાર કાલાવાલા કરે કે હે સાધુ મહારાજ, તમે કોણ છો? તમારી સાચી ઓળખાણ આપો મને, તમારી સાચી ઓળખાણ આપો.
અરે હરજી, તમારે મારા અસલી સ્વરૂપના દર્શન કરવા હોય તો ઘડીક વાર માટે અવળા ઊભા રહી જાઓ હરજી, અવળા ઊભા રહી જાઓ.
પણ જોજો સાધુ મહારાજ, આજ અગોર વગરાની અંદર ભાગી ના જતા, નહીતર આ ગરીબ હરજી તમને ક્યાંથી ગોતશે વાલા, ક્યાંથી ગોતશે?
અરે હરજી, એટલો પણ વિશ્વાસ રાખજો હરજી. અરે હરજી, આજ આ સાધુ મહારાજના કહેવા પરથી તમારી જોલીમાંથી બટકું રોટલો નીકળ્યો હોય, આજ આ સાધુ મહારાજના કહેવા પરથી તમારા બાકડિયા બકરા દુજાયા હોય, તો એટલો પણ વિશ્વાસ રાખજો હરજી, તમને મારા અસલી સ્વરૂપના દર્શન અવશ્ય કરાવીશ હરજી, અવશ્ય કરાવીશ.
ભલે સાધુ મહારાજ. આજે અજાણ્યા સાધુ મહારાજે કીધું કે હરજી, આજે તારે મારા અસલી સ્વરૂપના દર્શન કરવા હોય તો પલવાર અવળું ફરીને ઉભો રહી જા. તો લાવ, પલવાર અવળું ફરીને ઉભો રહેજો, કારણ કે મારે પણ એમના અસલી સ્વરૂપના દર્શન કરવા છે. તો લાવ, આ સાધુ મહારાજ આવે ત્યાં સુધી મારા દ્વારકાધીશને યાદ કરો અને પછી જોઉં આ સાધુ મહારાજ કોણ છે.